નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં સોના ચાંદીને લઈને મોટી ભવિષ્યવાણી સામે આવી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે અને શું બે હજાર છવ્વીસમાં સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં, જેના સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. હાલ વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે સોનું બે હજાર પચીસમાં ખરીદી લેવું જોઈએ કે બે હજાર છવ્વીસમાં ખરીદી કરીએ, તો જેના પણ સવાલોના જવાબ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમારા શહેરના સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી તમને વિડીયો દ્વારા મળતી રહે. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીને લઈને સૌથી મોટી ભવિષ્યવાણી સામે આવી રહી છે. વાત કરીએ તો લગ્નની સિઝન અત્યારે શરૂ થઈ ગઈ છે અને જેની સાથે જ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝનમાં લોકો જે છે એ સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું આ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનું પણ સતત ઘટી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું આ સપાટીએ ટ્રેડ તો થઈ રહ્યું છે, પરંતુ ચોવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના તો નથી બનાવતા, પરંતુ સૌથી વધારે રોકાણકારો ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી મિત્રો એક લાખ ને ત્રેપન ને ચોપન હજારની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, માર્કેટની અંદર ક્રેશ થતાની સાથે જ ચાંદી જે છે એ વીસ હજાર રૂપિયા જેટલી તૂટતી જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો ટૂંક જ સમયગાળા દરમિયાન સોનું જે છે જેની અંદર મિત્રો વાત કરીએ તો ખાસ કરીને પાંચ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે સોનાના દાગીના અત્યારે બનાવી લેવા જોઈએ કે બે હજાર છવ્વીસમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ ડોલર મજબૂત થતા સોનાની કિંમત કિંમતોમાં દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાનો ભાવ હંમેશા યુએસ ડોલરમાં સ્થિર રહે છે. જ્યારે ડોલર મજબૂત થાય છે ત્યારે અન્ય ચલણોમાં સોનું મોંઘું થાય છે, જેના કારણે સોનાની માંગ ઓછી થાય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સ આજે લગભગ ઝીરો પોઈન્ટ વીસ ટકા વધીને સો પોઈન્ટ પાંચ પર પહોંચી ગયો છે, જે ત્રણ મહિનામાં તેનો ઉચ્ચતમ સ્તર છે. અને આ વધારો બજારની એવી લાગણીના કારણે યુએસ ફેડ રિઝર્વ ટૂંક જ સમયમાં વ્યાજદરમાં ઘટાડો નહીં કરે. તો ઓક્ટોબરમાં ફેડ આ વર્ષે બીજી વખત વ્યાજદરમાં ઘટાડો કર્યો હતો, પરંતુ ચેરમેન જેરોમ પોવેલે સંકેત આપ્યો હતો કે વધુ કપાતની શક્યતા ઓછી છે, જેના કારણે સોનાના ભાવમાં હાલ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જો હજુ પણ તમે બે હજાર છવ્વીસમાં સોનું ખરીદવાની આશા લઈને બેસી રહ્યા છો, તો હાલ જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા મતે સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે જ સોનું હાલ અત્યારે ખરીદી લેવું જોઈએ. કારણ કે વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે તો સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો સોનાની કિંમતોમાં રોકાણ કરી અને પોતાનું પ્રોફિટ મેળવતા હોય છે, જેના કારણે સોનાની માંગ જે છે એ વધતી હોય છે. અને જો મિત્રો સોનાની માંગમાં વધારો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું જે વધીને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે ને ચાંદી જે છે એ દિવસે ને દિવસે સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો ચાંદી હવે ફક્ત ઘરેણા અને સિક્કા સુધી મર્યાદિત નથી, જે તેનો ઉપયોગ ઉદ્યોગો માટે એક મહત્વપૂર્ણ ધાતુ બની ગઈ છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીનો ઉપયોગ જે છે એ mobile phone, computer, solar panel, electronics ઉપકરણો અને ઓટોમોબાઈલ ભાગોમાં બધે જ ચાંદીનો ઉપયોગ વધી રહ્યો છે, જેના કારણે લગભગ સાઠથી લઈને સિત્તેર ટકા ચાંદીનો ઉપયોગ હવે ઔદ્યોગિક ક્ષેત્રમાં થયો છે. જેના કારણે જો તમે આગામી દિવસોમાં એટલે કે બે હજાર છવ્વીસમાં ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો બે હજાર છવ્વીસમાં ચાંદીમાં ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ લગ્ન ગાળાની સિઝનની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં લગ્ન ગાળા દરમિયાન સૌથી વધારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો નવેમ્બરમાં લગ્નની મોસમ પહેલા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો અને લોકો જે છે એ ખૂબ જ આનંદમાં આવી ગયા છે કે સોનું જો હજુ સસ્તું થશે તો ઘણા બધા મિત્રો લગ્ન માટે સોનાની ખરીદી કરી લઈએ. તો ભારતમાં લગ્ન અને અન્ય મહત્વપૂર્ણ પ્રસંગોમાં સોનું જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતીયો આ કિંમતી ધાતુઓની ખરીદીને શુભ માને છે. તો રોકાણ માટે પણ સોનું હંમેશા એક સેફ હેવન રહ્યું છે ને સલામત રોકાણ માટે લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે.
તો હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં ઘડાકો બોલવાનો છે, તો તમે સોનાની ખરીદી કરી લેજો, કારણ કે આગામી દિવસોમાં જો શેર માર્કેટ ક્રેશ થતું જોવા મળે તો સોનાની માંગમાં ભારે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ગણતરીના જ કલાકોમાં એટલે કે હવે બે હજાર છવ્વીસની શરૂઆત ટૂંક જ સમયમાં શરૂ થવા જઈ રહી છે ને બે હજાર છવ્વીસમાં સોના ચાંદીમાં ભારે ઉથલ પાથલ જોવા મળે તેવી હાલ સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને રોજબરોજ બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતો જે છે એ ઘટતી જોવા મળી રહી છે. તો વૈશ્વિક બજારોથી મળેલા નબળા સંકેતો અને ડોલરમાં મજબૂતીના પગલે કિંમતી ધાતુઓમાં દબાણ વધી રહ્યું છે, જેના કારણે સોના ચાંદીની કિંમતોમાં એટલે કે બે હજાર છવ્વીસમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ. જ્યારે એમસીએક્સ બજાર પણ સોના ચાંદી ઘટી રહ્યું છે અને વાયદા બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં નરમ વલણ જોવા મળી રહ્યું છે, જેના કારણે સોના ચાંદીની કિંમતો જે છે એ મિત્રો હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટતી પણ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો રોકાણકારો જે છે એ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત સોનું ખરીદી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની ખરીદીનો સમય સારો જોવા મળી રહ્યો છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આ સસ્તા સોનાનો લાભ લઈ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોના એંધાણની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.